નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. હૈદ્રાબાદથી લોકસભાની ચૂંટણીના પ્રચારના શ્રીગણેશ કરતું ભાજપ. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, શિવાલયો ગુંજ્યા હર હર મહાદેવના નાદથી. ટૂરિઝમને પ્રોત્સાહન આપવા પશ્ચિમ બંગાળ સરકારનો અમદાવાદમાં રોડ શો યોજાયો. શરાબ અને માદક પદાર્થોથી મુક્તિ મેળવવા અમદાવાદમાં યોજાયો સેમિનાર. અમદાવાદમાં રાય કોર્પોરેશનનો વાર્ષિક મિલન સમારંભ યોજાયો. ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપ ચૂંટણી સમિતિના વડા નરેન્દ્ર મોદીએ હૈદરાબાદમાં યોજેલી નવ ભારત યુવા રેલીને સંબોધી દક્ષિણના રાજ્યમાં ભાજપાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. LOC પર તાજેતરમાં ભારતના 5 જવાનોની પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલી ક્રૂર હત્યાને યાદ કરતા મોદીએ જણાવ્યું હતું કે સરકાર પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં નિષ્ફળ નીવડી છે. પાકિસ્તાને જ્યારે આપણા જવાનોના શિરછેદ કર્યા ત્યારે વડાપ્રધાને કહ્યું હતું કે આવી ઘટના ફરી થશે તો આપણે પાકિસ્તાનને જવાબ આપીશું. બીજી વખત પાકિસ્તાને આવી નાપાક હરકત કરી, હવે પીએમ ક્યારે હિસાબ ચૂકતે કરશે તેવો વિધો પ્રશ્ન પણ મોદીએ ઉઠાવ્યો હતો. નબળી વિદેશ નીતિને કારણે ચીન લડાખમાં ઘૂસણ કરીને આપણી જમીન હડપ કરવાના પ્રયાસો કરે છે અને સરકાર હજી ચૂપ બેઠી છે. મોદીએ તેલુગુ ભાષામાં પણ થોડું ભાષણ કરી ગુજરાતીપણાથી અળગા રહેવાનો પ્રયત્ન પણ કર્યો હતો. દેશને કોંગ્રેસ મુક્ત કરવા યુવાનોને "Yes we can, yes we do" નું સૂત્ર અપનાવ્યું છે. પવિત્ર શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર, વહેલી સવારથી જ શિવાલયો ભક્તોની ભારે ભીડથી ઉભરાઈ રહ્યા છે. ભોળાનાથને પ્રસન્ન કરવા શિવ ભક્તોએ શિવલિંગ પર દૂધ, જળ, તલ, બિલીપત્રનો અભિષેક કર્યો હતો. આ ઉપરાંત શિવાલયોમાં મહાઆરતી, રુદ્રાભિષેક યજ્ઞ સહિતના ધાર્મિક કાર્યોથી માહોલ સંપૂર્ણપણે ધર્મમય અને માંગલિક બની ગયો હતો. નાના મોટા તમામ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. શહેરના તમામ મંદિરો ભવ્ય રોશનીથી શણગારવામાં આવ્યા છે, જ્યારે સોમનાથ મંદિરમાં ભક્તોનો ભારે માનવ મહેરામણ ઉમટી ઉઠ્યો હતો અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
પશ્ચિમ બંગાળ સરકારના ટુરિઝમ વિભાગે દેશના મહત્વના શહેરોમાં રોડ શો યોજવાના ભાગરૂપે ફિક્કીના સહયોગથી અમદાવાદમાં હોટલ કોર્ટયાર્ડ મેરિયટ ખાતે ત્રીજો રોડ શોનું આયોજન કર્યું હતું. પશ્ચિમ બંગાળ ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ટુરિઝમ વિભાગના મેનેજિંગ ડિરેક્ટર ભીષ્મદેવ દાસ ગુપ્તાના આ રોડ શોનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પશ્ચિમ બંગાળ ટુરિઝમના વિભાગના વરિષ્ઠ અધિકારીઓ, ટૂર ઓપરેટરો, હોટલ માલિકો અને એરલાઇન્સના માલિકો હાજર રહ્યા હતા. પ્રથમ રોડ શોનું સમાપન 18 ઓગસ્ટ 2013ના રોજ થશે. રોડ શો દરમિયાન ટુરિઝમ માટે આકર્ષણ સમાન કાર્યક્રમો અને સ્થળો વિશે વાત થઈ હતી. તેમાં કેન્દ્ર સ્થાને પશ્ચિમ બંગાળનો સૌથી મોટો સામાજિક સાંસ્કૃતિક ઉત્સવ દુર્ગા પૂજા ઉત્સવ. પશ્ચિમ બંગાળ ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશને આ રોડ શોમાં 17 પૂજા પેકેજ રજૂ કર્યા છે. કોઈ પણ વ્યક્તિ આ પેકેજ અંતર્ગત તેમની ટ્રીપ પશ્ચિમ બંગાળ ટુરિઝમના કાઉન્ટર પર તાત્કાલિક બુક કરાવી શકશે. એ જ રીતે Air India, IRCTC, five star hotel category અને અન્ય રિવર ક્રુઝર સહિત ટૂર ઓપરેટરોએ અમદાવાદના લોકોને કોલકાતા અને પશ્ચિમ બંગાળના અન્ય શહેરોમાં દુર્ગાપૂજા ઉત્સવની ઉજવવામાં આ રોડ શો દરમિયાન તેમના પોતાના પેકેજની જાહેરાત કરી હતી. શરાબ અને માદક પદાર્થોના બંધારણમાંથી મુક્તિ તરફ સુધારા માટે હૈદરાબાદ ખાતે સેન્ટર ધરાવતા હોપ ટ્રસ્ટ ગુજરાતમાંથી નોંધપાત્ર સંખ્યામાં ક્લાયન્ટ મેળવી રહ્યું છે. હોપ ટ્રસ્ટના સ્થાપક ડિરેક્ટર રાહુલ લુથેરાના નેતૃત્વમાં ઉચ્ચ ગુણવત્તા અને બહોળા અનુભવ ધરાવતા અગ્રણી થેરાપિસ્ટ તરફથી શરાબ અને માદક પદાર્થના બંધારણથી પ્રભાવિત પરિવારોને માર્ગદર્શન, દિશાસૂચન આપવામાં આવ્યા હતા. હોપ ટ્રસ્ટે શેરાટન નજીક ફોર પોઈન્ટ્સ ખાતે 11 ઓગસ્ટના રોજ પરિવારો માટે ઓપન હાઉસનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના આ ભાગમાં આ પ્રકારની સુવિધા શરૂ કરવા માટે હોપ ટ્રસ્ટ જોડાણ સહયોગ માંગી રહ્યું છે, જે ગુજરાત અને આજુબાજુના રાજ્યોમાં શરાબ અને માદક પદાર્થોનું બંધન ધરાવતા લોકોને મદદરૂપ થવા માટે એક સફળ મોડલ રજૂ કરવા ઈચ્છે છે.
ट्रीटमेंट हम लोग नशे के लिए करते हैं, शराब और ड्रग्स। ट्रीटमेंट मेडिकल नहीं है, उनकी जो ट्रीटमेंट है वो काउंसलिंग बेस्ड है। हम लोग yoga, meditation, music, art, CBT और साइकोलॉजिकल प्रोग्राम्स करते हैं।
हमारी ये सोच इस तरह है कि क्योंकि हमारी लाइफ का पर्सनल एक्सपीरियंस है, हम इस दर्द से गुजर चुके हैं, तो इसलिए हम समझते हैं कि जो सहायता हमें नहीं मिल पाई वो हम दूसरे लोगों को ये सहायता प्रदान करें। और दूसरा, गुजरात में क्यों हम लोग वेस्ट में एक ऐसी जगह ढूंढ रहे हैं जो यूज़र फ्रेंडली स्टेट है, जहाँ प्रोग्रेसिव थॉट है, पॉजिटिव थॉट्स है, और जहाँ हमें लगता है कि प्रोहिबिशन होने के बावजूद हमको लगता है कि कोई ऐसा सपोर्ट मिलेगा, इंफ्रास्ट्रक्चर सपोर्ट मिलेगा। एंड इसीलिए हम चाहते हैं कि गुजरात में अगर हमको मौका मिले और गुजरात will service उसके आसपास के स्टेट्स को भी वेस्ट में हम सर्विस करना चाहते हैं, गुजरात में अगर सेंटर खुला तो।
सच हम कोई एक पॉजिटिव सर्वे नहीं दे सकते, बट हमारे पास गुजरात से नहीं, गुजराती दूसरे शहरों से भी आते हैं, जैसे बॉम्बे से हमारे पास बहुत गुजरातीज आते हैं। लेकिन ऐसा कहना हमारे लिए मुश्किल है कि सिर्फ गुजरात में ज़्यादा है या कहीं और ज़्यादा है। हमारे पास सारे स्टेट्स में से आते हैं और गुजरात से भी कुछ आते हैं। तो वो पर्पस नहीं है हमारा यहाँ आने का। पर्पस ये है कि हम गुजरात का ग्रोथ देखते हुए हम आकर्षित हुए हैं यहाँ आके कुछ करने के लिए।
શરાબ અને કેફી પદાર્થોનું બંધન વ્યાપક પ્રમાણમાં જોવા મળતી સમસ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના અંદાજ પ્રમાણે કોઈ પણ વસ્તીમાં આશરે 10% લોકો કોઈને કોઈ રીતે બંધારણ ધરાવતું હોય છે. કેમિકલ ઉદ્યોગમાં મજબૂત સ્થાન ધરાવતું, ખૂબ ઝડપથી વિકસતા પામતા બિઝનેસ જૂથોમાં સમાવેશ રાય કોર્પોરેશન વાર્ષિક મિલન સમારંભ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે ઝાકળ જોડ ભર્યા કાર્યક્રમમાં રાય કોર્પોરેશનનો સ્ટાફ, પરિવાર સભ્યો તથા બિઝનેસના સહયોગી સામેલ થયા હતા. આ પ્રસંગે કોકિલ કવિ વિદ્યાપતિ અને ભગવાન શિવની સત્ય ઘટના પર આધારિત હે ભોલેનાથ ફિલ્મનો સ્પેશિયલ પ્રિવ્યુ યોજાયો હતો અને સાથે સાથે સ્ટાર વોઇસ ઓફ ઇન્ડિયાથી જાણીતી બનેલી સુપ્રસિદ્ધ ગાયિકા મીરાંદે શાહના કંઠસ્થ ગીતોના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત કોમેડી સર્કસમાં આવતા પ્રસિદ્ધ કોમેડિયન વીઆઈપી અને લાફ્ટર ચેલેન્જથી જાણીતા ગૌરવ શર્માના હાસ્યથી ભરપૂર કાર્યક્રમ યોજાયો હતો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.